તો મિત્રો, સવાર પડી ગઈ અને આપણે નીકળી પડ્યા ફરવા માટે. મમ્મીને લઈને દવાખાને જઈએ દવા લેવા, પછી આવીને દુકાન જવાનું છે. જોઈએ દવા દિવસ કેવો જાય છે આજનો. ફિંગર ક્રોસ્ડ. બાકી મળીએ પછી. આવી પહોંચ્યા છે સરકારી દવાખાનામાં. બ્લેક ટી એટલે ઉકાળો બંધ પીવું પકડાઈ દીધો છે. માપી વજન માપી લીધું, આવ્યું છે અઠ્યાસી કિલો અને હાઈટ માપી મારી એકસો ત્રેસઠ. આવું છે સરકારી દવાખાનું, ફ્રીમાં ઉપચાર થાય છે બધા અને એક મતલબ કે આયુર્વેદિક ઔષધિઓ દ્વારા થાય છે. આ બધું બધું બોર્ડ મારે છે. આ બધી આયુર્વેદિક ઔષધિઓ દ્વારા અહીં ઉપચાર કરવામાં આવે છે અને બધું સારું પરિણામ છે. મારી મમ્મી સામે ઊભી છે આ વ્હાઈટ સાડીવાળી. એ છેલ્લા લગભગ લગભગ બે વર્ષથી અહીંયા દવા કરાવે છે અને બહુ જ સારું છે. તો તમને પણ કોઈ જાતની બીમારી હોય તો અહીંયા આવો, મફતમાં નિદાન થાય છે. કરી નાખીએ છીએ લુક ચેન્જ આપણે, કારણ કે આપણે જઈએ છીએ Ahmedabad માણેક ચોકમાં દુકાનના કામથી. તો એકદમ પ્રોફેશનલ લુકમાં આવી ગયા છીએ. મળીએ માણેક ચોકમાં. તો આવી પહોંચ્યા છીએ Ahmedabadમાં ફૂલ ઓફ ટ્રાફિકમાં અને હવે જઈએ છીએ રિલીફ રોડ ઉપર ઊભા છીએ અને જઈએ છીએ માણેક ચોક બાજુ.
તો મિત્રો, રાત પડી ગઈ છે, સાડા અગિયાર થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ સુવા. આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ. આજના દિવસમાં આપણે કર્યું કે દુકાન ગયા હતા, દવાખાને ગયા હતા અને ગયા હતા Ahmedabad. Ahmedabad દુકાનના કામથી જ ગયા હતા, માલ સામાન થોડો લેવા. તો એ રીતનો આજે દિવસ ગયો છે, સારું રહ્યું. જોઈએ આવતીકાલે શું નવું આવે છે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મળીએ આવતીકાલે.
Yeah.